Hello friends, welcome back to my channel. કોબીના તો ઘણા નાસ્તા બનાવ્યા હશે, પણ એકવાર કોબીનો આ નાસ્તો બનાવજો, ખૂબ જ ભાવશે બધાને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ શેર કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો, કોબીને આપણે ક્રશ કરી લીધી છે મિક્સર જારની અંદર. બે વ્યક્તિ માટે બનાવું છું એટલે મેં એ રીતનું માપ લીધું છે. અહીંયા આપણે થોડા ધાણા ઉમેરી દઈશું. ધાણા ઉમેર્યા પછી લીલું લસણ ઉમેરીશું. લીલા લસણથી કોબીના પરાઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આજે આપણે kobi na parotha બનાવવાના છે. એકદમ સરળ રીતે kobi na parotha બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું ઉમેરીશું, મસાલા ઉમેરી દઈશું. તો મસાલામાં આપણે ધાણા જીરું પાવડર લીધો છે અને હિંગ અને હળદર, આટલી જ વસ્તુનો આપણે ઉપયોગ કર્યો છે, વધારે વસ્તુનો પણ ઉપયોગ નથી કર્યો. તો પણ paratha એટલા જ ટેસ્ટી લાગશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે અહીંયા એક વાટકાથી થોડો ઓછો ચણાનો લોટ ઉમેરીશું અને એક વાટકા જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. લોટ બાંધતી વખતે જો લોટ ઓછો પડશે તો આપણે થોડો એવો ઘઉંનો લોટ ફરી ઉમેરી દઈશું. મોણ માટે અહીંયા આપણે ઘી ઉમે તેલ ઉમેરી દઈશું. તમે ઘીનું પણ મોણ આપી શકો છો. બન બધી વસ્તુ આપણે ઉમેરી દીધી છે. સારી રીતે મિક્સ કરી દઈશું. કોબીમાંથી પાણી નીકળે છે એટલે એ જ પાણીથી આપણે પહેલાં લોટ બાંધી લેશું. જરૂર પડશે તો આપણે લાસ્ટમાં પાણી ઉમેરીશું. તો અહીંયા કોબીમાંથી ઘણું પાણી નીકળે છે એટલે તમે જોઈ શકો છો, લોટ આસાનીથી બંધાઈ જશે. મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને વિડીયોનું નોટિફિકેશન ટાઈમ. તો અહીંયા જે પરોઠાનો લોટ છે એ આપણે થોડો કઠણ રાખીશું, જેટલો આપણે નોર્મલ બાંધતા હોય એના કરતાં, કેમ કે કોબીમાંથી પાણી નીકળે છે એટલે લોટ ઢીલો થતો જશે જ્યારે આપણે paratha વણીશું ત્યારે.
સર મળી રહે.
અહીંયા થોડો લોટ ઘટ્યો છે એટલે આપણે થોડો ઘઉંનો લોટ ઉમેરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું, લોટને બાંધી લેશું અને ઉપર તેલ લગાડી દેશું અને હવે આપણે paratha વણવાની તૈયારી કરી લઈએ. તો છે ને એકદમ સરળ રેસીપી. વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરજો, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. હવે આપણે જે રીતે બાકીના paratha વણતા હોય, રોટલી વણતા હોય એ જ રીતે આપણે વણી લેશું. આસાનીથી વણાઈ જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે પરોઠાને વણી લેશું. તમારે જેટલું જાડું પાતળું રાખવું હોય પરોઠું એ મુજબ તમે રાખી શકો છો. તમને મારી રેસિપીઝ કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂર કહેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે તમારી સાથે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. તમારું કોઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. તો પરાઠાને એક બાજુ શેકી લીધું છે, તો હવે બીજી બાજુ પણ આપણે શેકી લેશું અને પછી આપણે તેલ વડે શેકી લેશું. તમે તેલને બદલે ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘી વડે પણ શેકી શકો છો. તો જે રીતે આપણે મેથીના paratha કે બાકી બીજા paratha કરતા હોય એ જ રીતે આપણે પરોઠાને શેકી લઈશું.
તો છે ને એકદમ સરળ અને સિમ્પલ રેસીપી, એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. કોબીની ઘણી વસ્તુ આપણે બનાવતા હોય છે, પણ આ રીતે કોબીના paratha બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. અને ખાસ કરીને નાના બાળકો જો ના ખાતા હોય શાકભાજી તો તમે આ રીતે બનાવી શકો છો, નાનાથી લઈ મોટા સૌને ભાવશે. અને અત્યારે શિયાળામાં બધા શાકભાજી આસાનીથી બજારમાં મળી જાય છે, તો આ રીતે તમે અલગ અલગ રેસિપીઝ બનાવી શકો છો. તો જમવામાં પણ ઘણા ઓપ્શન મળી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.